અમદાવાદમાં AMTS ડ્રાઈવરને દાદાગીરી કરનાર રિક્ષાચાલક સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી. ટેકનોલોજીના યુગમાં હવે એઆઈ કેમેરા મારફતે દરેક ફળે અને કામગીરીના નજર રાખવામાં આવતી હોય છે, જેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રાયોગિક ધોરણે એએમટીએસ બસમાં લગાવેલ કેમેરા આજે ખૂબ જ ઉપયોગી સાબિત થયા. શહેરના વસ્ત્રાલથી લાલ દરવાજા જતા એકસો બેતાલીસ નંબરના રૂટની એએમટીએસ બસના ડ્રાઈવર સાથે રિક્ષા ચાલકે દાદાગીરી કરી અને તેને માર માર્યો હતો, તેમજ અસભ્ય વર્તન કરી ધમકી આપી, જે સમગ્ર ઘટના બસમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. ડ્રાઈવરને ગાળો બોલી અને રબારી કોલોની વિસ્તારમાં આવે તો સીધો સીધી રીતે ગાડી લઈને આવજે એવી ધમકી પણ આપી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ તેર મેના રોજ વસ્ત્રાલથી લાલ દરવાજા રૂટ નંબર એકસો બેતાલીસની એએમટીએસ બસના ડ્રાઈવર મહિપતસિંહ લાલ દરવાજાથી બસ લઈને વસ્ત્રાલ તરફ જવા નીકળ્યા, ત્યારે અંદાજિત બપોરે બાર પંદર કલાકે રબારી કોલોની બસ સ્ટેન્ડ પાસે રિક્ષામાંથી પ્રવાસી ઉતરી બસમાં બેસી ગયો. રિક્ષા ચાલકે બસ ડ્રાઈવરને જોઈ લેવાની ધમકી આપી હતી. તેને અવગણી બસ ડ્રાઈવર પોતાના રૂટમાં જઈ વસ્ત્રાલથી લાલ દરવાજા પરત પોતાના રૂટમાં નીકળ્યો હતો.